તો દોસ્તો, તમે બધાને જ કીધું હતું કે અમે લોકો ક્યાં જવાના છીએ તો છેલ્લે બતાવવાના છીએ. તો અમે લોકો આવ્યા છીએ ફાઇનલી મોરબી. અને મોરબી શું કામ આવ્યા છે એ પોડકાસ્ટ હતું. પાછળ જોઈ શકો છો સેટઅપ, પોડકાસ્ટ માટે આવેલા હતા.
તો અનિકેતભાઈ, અભયભાઈ, સૌથી પહેલાં તો તમારો thank you કે તમે અહીંયા આવ્યા.
હમ
જ્યારે તમારો સોશિયલ મીડિયામાં મેં જોયું કે તમે જે સેવાકીય એક્ટિવિટી કરો છો, લોકોની સેવા કરો છો, બેઘર લોકો જે હોય એમને ઘર સુધી પહોંચાડો છો, જેમને ઘર ના હોય એમને આશ્રમ સુધી પહોંચાડો છો, મતલબ એક પ્રાઉડ ફીલ થાય.
હમ હમ તમને બધાને જ કહી કે આવનારા સમયમાં આપણે બધા સુધી પહોંચવું છે. આ બધા સુધી પહોંચવા માટે તમારા બધાના જ સાથ અને સપોર્ટનો જરૂર છે, કારણ કે કોઈ એક વ્યક્તિ કામ નથી કરી શકતો, કોઈ એક વ્યક્તિ બધા સુધી નથી પહોંચી શકતો. એમના માટે અમે આવનારા સમયમાં માધ્યમ બની અને કામ કરવા માગીએ છીએ, બધા લોકો સુધી પહોંચવા માગીએ છીએ. તો બસ તમને બધાને જ એક અપીલ કરી કે અમારી સાથે જોડાઓ. અમારું True life charitable foundation ટ્રસ્ટનું યુટ્યુબમાં પેજ છે, ઇન્સ્ટામાં છે, સાથે સાથે અમારા પર્સનલ પેજ છે, એમાંથી અમારો કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે જોડાઈએ અને આપણે બધા જ સાથે મળી અને સેવાના સહભાગી બનીએ. હેલો, નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં જ હશો. હું છું અનિકેત અડિયા અને આમ તો વ્લોગ બનાવતા નથી, પણ આ અમારો પહેલો વ્લોગ થશે, તો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે અમે લોકો બધા જ અમારી ટીમ અને બધા સાથી મિત્રો ફરવા માટે જઈએ છીએ, કંઈ સરપ્રાઈઝ માટે જઈએ છીએ. તો વ્લોગ બનાવીશું અને સરપ્રાઈઝ જોવા માટે તમારે વ્લોગને છેલ્લે સુધી જોવો પડશે. અને સાથે સાથે દોસ્તો, આજે અમારી સાથે સુરાભાઈ, જેને તમે ઘણીવાર વિડીયોમાં જોતા હશો, જે આજે ગાડી ચલાવશે, અને સાથે સાથે અભયભાઈ કે જેમને તમે અવારનવાર જોતા હોઈશું, પાછળ વિજયભાઈ છે. તો બસ દોસ્તો, અમે બધા જ લોકો અત્યારે સુરતથી નીકળીએ છીએ. અત્યારે સમય થયો છે સાંજના છ. તો વ્લોગને જોતા રહેજો અને તમારા હરેક ગ્રુપમાં શેર કરજો. અમે બધી જ અપડેટ તમને વ્લોગના માધ્યમ દ્વારા શેર કરશું. દોસ્તો, ફાઇનલી અમે લોકો અંકલેશ્વર પહોંચી ગયા છીએ અને આ જોઈ શકો છો અમારી સાથે અભયભાઈ છે, સુરેશભાઈ છે, વિજયભાઈ અને ઋતિકભાઈ છે. તો દોસ્તો, ચાલો આપણે અભયભાઈને પૂછીએ કે અહીંથી ક્યાં જવાનું છે. અભયભાઈ, ક્યાં જવાનું છે આપણે?
હવે એ તો બધા માટે છે ને ભાઈ સરપ્રાઈઝ છે. આપણે અત્યારે હાલમાં અંકલેશ્વર છે.
હમ
હવે ક્યાં જવાનું છે ને તેના માટે તમારે બધાને પૂરો વિડીયો જોવો પડશે, તો જ હું કે, બાકી નહીં.
તો દોસ્તો, કાંઈ નહીં, તમારે આખો વિડીયો જોવો પડશે તો તમને ખબર પડશે કે અમે લોકો ક્યાં છીએ. તો બસ વિડીયોને, વ્લોગને જોતા રહ્યો અને તમારા હરેક ગ્રુપમાં શેર કરજો.
દોસ્તો, અમે લોકો ગૂગલ મેપના આધારે અહીંથી વડતાલ જતા હતા અને જોઈ શકો છો કે એટલા આગળ આવી ગયા કે અહીંયા રસ્તો જ નથી અને ગામમાં ઘૂસી ગયા અને રસ્તો પણ પેક થઈ ગયો છે. એટલે તમે ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ જગ્યાએ જતા હોય તો ગૂગલ મેપના આધારે જ ન ચાલવું અને જોવું અને આજુબાજુના લોકોને પૂછવું, કેમ કે નકર આવો પ્રોબ્લેમ તમારી આગળ પણ થઈ શકે. તો દોસ્તો, તમે બધાને જ કીધું હતું કે અમે લોકો ક્યાં જવાના છીએ તો છેલ્લે બતાવવાના છીએ. તો અમે લોકો આવ્યા છીએ ફાઇનલી મોરબી. અને મોરબી શું કામ આવ્યા છે એ પોડકાસ્ટ હતું. પાછળ જોઈ શકો છો સેટઅપ, પોડકાસ્ટ માટે આવેલા હતા. અને અમને બીજી વાર એકવાર સંવાદમાં પોડકાસ્ટ કરેલું, એકવાર સૌરાષ્ટ્રમાં કરેલું અને ત્રીજી વાર ચિરાગ પટેલ શો કે જેમાં અમને પોડકાસ્ટ માટે બોલાવેલા છે, જોઈ શકો છો. તો આપણે એમની સાથે જ વાત કરશું કે તમે અમને પોડકાસ્ટમાં શું કામ બોલાવેલા અને કોઈ વ્યક્તિ એમને નથી બોલાવતું, આપણી પાસેથી કંઈ જાણવા જેવું મળે તો જ બોલાવતા હોય છે. તો ચાલો તેમની સાથે જ વાત કરીએ. તો દોસ્તો, ચિરાગભાઈ છે કે જેઓએ અમને આજે પોડકાસ્ટ માટે મોરબીમાં બોલાવ્યા છે, જેમની પોડકાસ્ટનું નામ છે ચિરાગ પટેલ શો. અને ઘણા મોટા એવા વ્યક્તિઓ છે કે જે મેં જોયેલું છે કે એમનું પોડકાસ્ટ કરેલું છે. સાથે સાથે આજે મને પોડકાસ્ટમાં બોલાવ્યો છે અને મને પણ કંઈ બોલવાનો મોકો આપ્યો છે. એમના માધ્યમ દ્વારા મારી વાત પહોંચાડવાનો એમને મોકો આપ્યો છે. તો આજે ચિરાગભાઈને જ પૂછીએ કે કેમ આજે અમને બોલાવ્યા છે. કોઈ પણ વ્યક્તિ પાસે કંઈ શીખવા મળે તો તો જ બોલાવતા હોય છે. એમને લાગ્યું કે બોલાવવા જોઈએ એટલા માટે અમને બોલાવ્યા. તો આપણે ચિરાગભાઈ પાસે જ જાણીએ કે અમને કેમ પોડકાસ્ટ માટે બોલાવ્યા ચિરાગભાઈ.
તો અનિકેતભાઈ, અભયભાઈ, સૌથી પહેલાં તો તમારો thank you કે તમે અહીંયા આવ્યા.
હમ
જ્યારે તમારો સોશિયલ મીડિયામાં મેં જોયું કે તમે જે સેવાકીય એક્ટિવિટી કરો છો, લોકોની સેવા કરો છો, બેઘર લોકો જે હોય એમને ઘર સુધી પહોંચાડો છો, જેમને ઘર ના હોય એમને આશ્રમ સુધી પહોંચાડો છો, મતલબ એક પ્રાઉડ ફીલ થાય કે તમે જે કામ કરી રહ્યા છો, ક્યાંયથી પૈસા લેતા નથી, તમારા પોતાના પૈસાથી તમારો કામ ધંધો કરતા જાઓ છો, સાથે સાથે સેવાનું કામ કરો છો.
હમ હમ હમ
તો આપણા જે યુવાનો છે, અમારા જે શોમાં લોકો જોવે છે, એના સુધી મારે આ વાત પહોંચાડવી હતી કે જો આવડી નાની ઉંમરે લોકો આટલી સેવા કરી શકતા હોય તો તમે તમારી આજુબાજુ નજર નાખો, જુઓ કે કયા લોકોને સેવાની જરૂર છે, તો તમને એના તમારા તો તમારામાંથી એમને કાંઈ ઇન્સ્પિરેશન મળે, તમારામાંથી કાંઈ શીખે, એમના માટે તમે અહીંયા આવ્યા, ઘણા લોકોને બહુ બધી વસ્તુ જાણવા મળશે.
હા, ચોક્કસ ચોક્કસ. હા હા, ચોક્કસ. હા, અને તમે ખાસ કરીને પોડકાસ્ટમાં સવાલ કર્યો કે તમે આ જે કામ કરી રહ્યા છો, આજે હું તમને સવાલ કરી કે તમે એ કઈ એવી વસ્તુ કે જે અમારાથી તમારે જે લોકોને કહેવી જોઈએ અમારામાંથી કે અમે જે કામ કરી રહ્યા છીએ એમાં તમારે લોકોને કંઈ કહેવું હોય તો શું સંદેશો આપશો?
લોકોને હું એટલું જ કહીશ કે જે આ લોકો કામ કરે છે આપણે નથી કરી શકતા. હું પણ સેવા કરું છું, પણ સેવા મર્યાદિત કરી શકતા હોય છે કે ટાઈમ નથી આપી શકતા હોતા.
હમ હમ હમ
તો તમે અગર સેવા નથી કરી શકતા તો આ લોકોને મદદ કરો. આ લોકોની જે એનજીઓ છે એમને તમે મદદ કરી શકો છો, તો ક્યાંક ને ક્યાંક એ તમે સેવા કરી એના બરાબર જ છે.
ચોક્કસ ચોક્કસ. બસ દોસ્તો, આપણે બધાને જ સાથે મળી અને સેવા. દોસ્તો, તો બધાને જ ચિરાગભાઈ કે જે પોડકાસ્ટથી જે અમારો અવાજ છે જે લોકો સુધી પહોંચાડે છે, સાથે સાથે અમારી ટીમ કામ કરે છે રોડલેસ, હોમલેસ કે જે લોકો છે ઘરવિહોણા લોકો માટે કામ કરે છે. તો બસ તમને બધાને જ કહી કે આવનારા સમયમાં આપણે બધા સુધી પહોંચવું છે. આ બધા સુધી પહોંચવા માટે તમારા બધાના જ સાથ અને સપોર્ટનો જરૂર છે, કારણ કે કોઈ એક વ્યક્તિ કામ નથી કરી શકતો, કોઈ એક વ્યક્તિ બધા સુધી નથી પહોંચી શકતો. એમના માટે અમે આવનારા સમયમાં માધ્યમ બની અને કામ કરવા માગીએ છીએ, બધા લોકો સુધી પહોંચવા માગીએ છીએ. તો બસ તમને બધાને જ એક અપીલ કરી કે અમારી સાથે જોડાઓ. અમારું ટ્રુ લાઈફ ચેરિટેબલ ફાઉન્ડેશન ટ્રસ્ટનું યુટ્યુબમાં પેજ છે, ઇન્સ્ટામાં છે, સાથે સાથે અમારા પર્સનલ પેજ છે, એમાંથી અમારો કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે જોડાઈએ અને આપણે બધા જ સાથે મળી અને સેવાના સહભાગી બનીએ. તો બસ વ્લોગમાં નહોતું કીધું કે ક્યાં જવાનું છે, તો બસ હવે કહી દઈએ છીએ. અને અહીંયા સુધી ચિરાગભાઈ અમને આવકારીએ, અમારા માટે બહુ મોટી વાત કહેવાય. ઉંમર નાની છે, શીખીએ છીએ લોકો પાસેથી અને અમારાથી જે પણ થાય એ કરીએ છીએ, પણ અમને લાયક ગણ્યા અને આ મંચ ઉપર બોલવાનો મોકો આપ્યો એના માટે ચિરાગભાઈ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર. તો બસ દોસ્તો, મળીએ છીએ આવા નવા વિડીયોમાં નવી વ્યક્તિ સાથે, નવી ઉમ્મીદ સાથે અને એક નવા વિચાર સાથે. જય હિન્દ, જય.